હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો શ્રાવણનો સોમવાર આવી ગયો છે, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળી રેસીપી, ફરાળી થાળી તૈયાર કરવાના છે, જે તમે શ્રાવણના સોમવારમાં અથવા તો શ્રાવણ મહિનો કરતા હોય તો ઉપવાસમાં ફરાળમાં ખાઈ શકો છો. તો ચલો આપણે શરૂ કરીએ. પહેલાં મોરૈયાની ખીર બનાવીશું. તે માટે એક બાઉલ લઈ તેમાં 1 કપ મોરૈયો લઈશું. તેમાં પાણી એડ કરી મોરૈયાને આપણે 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લેવાનો છે અને પછી તેનું પાણી કાઢી લેવાનું છે. મોરૈયો સરસ રીતે ધોવાઈ ગયો છે. હવે આપણે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી દઈએ. તેમાં 1 ગ્લાસ પાણી એડ કરીશું. હવે જે આપણે ધોઈને મોરૈયો રાખ્યો હતો તે એડ કરી દઈશું. તેને હલાવી લઈશું અને તે નીચેથી બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. હવે આપણે મોરૈયાને થોડીવાર કૂક થવા દઈશું. મોરૈયો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. 3થી 5 મિનિટ જેટલો સમય થયો છે અને મોરૈયો સરસ રીતે ફૂલી પણ ગયો છે. હવે આપણે તેમાં દૂધ અને ખાંડ એડ કરી દઈશું. મેં અત્યારે 2 બાઉલ જેટલું દૂધ પહેલાં એડ કર્યું છે. તેને મિક્સ કરી લઈએ. મોરૈયાની ખીર જેમ જેમ ઠંડી થશે તેમ તેમ તે થીક થતી જશે, તેથી હું ફરીથી તેમાં 1 બાઉલ જેટલું દૂધ એડ કરું છું. ફરીથી આપણે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. આપણે અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તેમાં ખાંડ એડ કરી દઈશું. મેં અત્યારે 1 કપ મોરૈયા સાથે અડધો બાઉલ ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તેને આપણે મિક્સ કરી લઈશું. ખાંડને ઓગળવા દઈશું અને થોડીક વાર તેને કૂક થવા દઈશું. હું અને મારા હસબન્ડ બંને જોબ કરીએ છીએ અને તે આખો શ્રાવણ મહિનો એકટાણું કરે છે, તો મેં આ થાળી તેમના માટે બનાવી છે કે તે લંચમાં ખાઈ શકે. ખીર મને ઘટ લાગી રહી હતી એટલે મેં ફરીથી તેમાં 1 બાઉલ જેટલું દૂધ એડ કર્યું છે. મેં ટોટલ 4 બાઉલ દૂધ એડ કર્યું છે. ફરીથી આપણે તેને મિક્સ કરી અને દૂધ ઉકળે ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, હવે ખીર પણ થીક થઈ ગઈ છે અને દૂધ પણ ઉકળવા લાગ્યું છે. તો આપણી ખીર તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને તેમાં જાયફળનો પાવડર હું એડ કરું છું. તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે ફરાળી પરોઠા બનાવવાના છે. તમે તેને ફરાળી થેપલા પણ કહી શકો છો. મેં 2 નંગ બાફેલા બટેટા લીધા છે, તેને હું છીણી લઉં છું. તમે તેને મેશ પણ કરી શકો છો. બટેટાને મેશ કર્યા પછી આપણે તેમાં 1 ચમચી આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. મેં અત્યારે જે વ્રતનું સિંધવ મીઠું આવે છે તે જ લીધું છે. તેમાં 2 ચમચી શેકેલા શિંગદાણાનો પાવડર એડ કરવાનો છે. આનાથી એક બાઇન્ડિંગ સારું આવશે.
ત્યારબાદ તેમાં અડધી ચમચી દળેલી ખાંડ એડ કરીશું. સાથે જ 2 ચમચી મોડું અથવા તો મીડિયમ દહીં લેવાનું છે. આનાથી આપણા પરોઠા એકદમ સોફ્ટ થશે અને જો તમે ટિફિનમાં પણ તે લઈ જશો તો પણ તે સોફ્ટ જ રહેશે. હવે આપણે તેને બધું જ હાથથી સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં 2 બાઉલ ફરાળી લોટ લેવાનો છે. મેં અત્યારે જે મિક્સ ફરાળી લોટ આવે છે તે જ લીધો છે. તમે રાજગરાનો અથવા તો સિંગોડાનો કોઈ પણ ફરાળી લોટ લઈ શકો છો. હવે આપણે બધું જ હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને હવે આપણે હાથથી તેને મિક્સ કરી તેનો લોટ બાંધી લઈશું. આમાં આપણે પાણીની બિલકુલ જરૂર નથી. જો તમને એવું લાગે કે તમારું મિશ્રણ એકદમ ડ્રાય છે તો 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીને આપણે તેનો લોટ બાંધવાનો છે. અને જો તમને એવું લાગે કે વધારે મોઇશ્ચર છે લોટમાં તો આપણે ઉપરથી પણ થોડોક લોટ એડ કરી શકીએ છીએ. મેં અત્યારે ફરીથી 2 ચમચી જેટલો લોટ એડ કર્યો છે. હવે આપણે બધું જ સરખી રીતે મિક્સ કરી લઈએ અને તેનો લોટ બાંધી લઈએ. તમે જોઈ શકો છો ઇઝીલી એકદમ પાણી વગર લોટ બંધાઈ ગયો છે. આ થોડોક હાથમાં સ્ટીકી રહેશે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે તેમાં તેલ ઉમેરી આપણે તેને કૂંડવી લઈશું. તો આપણો ફરાળી પરોઠાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના લુવા બનાવી લઈશું. તમારે જે રીતના પરોઠા બનાવવા હોય, નાના અથવા તો મોટા, તે રીતના લુવા તૈયાર કરી લેવાના છે. મેં અત્યારે બધા જ લુવા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ફરાળી પરોઠા અથવા તો ફરાળી થેપલા બનાવી લઈશું. એક પાટલી લઈ તેની ઉપર આપણે લુવો લેવાનો છે. પહેલાં નીચે થોડો આપણે ફરાળી લોટ જે છે તે કોરો છાંટી દઈશું અને તેની ઉપર લુવો લઈ ફરીથી આપણે લોટ છાંટી અને પરોઠા વણી લઈશું. તેલ પણ લઈ શકાય છે, પણ તેનાથી વધારે ઓઇલી લાગે છે, તેથી હું લોટ જ લઉં છું. હવે આપણે તેને હલકા હાથે વણી લઈશું. ફરાળી લોટ છે એટલે તેની કોર થોડીક ફાટી જશે, એટલે આપણે તેને એકદમ હલકા હાથે વણવાનું છે. તમારે થીક જોઈતા હોય કે થોડાક પતલા જેવા જોઈતા હોય તેવી રીતના તમે પરાઠા બનાવી શકો છો. મેં અત્યારે મીડિયમ રાખ્યા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. વધારાનો લોટ આપણે કાઢી લઈશું. તવીને મેં મીડિયમ ગેસના ફ્લેમ ઉપર ગરમ કરી લીધી છે. તેમાં આપણે થોડુંક તેલ એડ કરી દઈશું. પરોઠાને તેની ઉપર રાખી આપણે તેને બંને બાજુથી થોડુંક ગોલ્ડન કલર જેવું થાય તે રીતના આપણે તેને શેકી લેવાના છે. તમે ઘીમાં પણ તેને શેકી શકો છો. પરોઠાને આપણે મીડિયમ ગેસ ઉપર જ શેકવાના છે. જો ગેસ ફાસ્ટ હશે તો તે કડક થઈ જશે અને જો ગેસ ધીમો હશે તો તે ચવળ થઈ જશે. તેથી આપણે મીડિયમ ગેસ ઉપર જ તેને એકદમ સરસ રીતે શેકી લેવાના છે.
આપણા પરોઠા એકદમ સરસ સોફ્ટ થયા છે. તમે તેને લોંગ ટાઈમ રાખશો તો પણ તે સોફ્ટ જ રહેશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો આપણા પરોઠા તૈયાર છે, આપણે તેને સર્વ કરી લઈએ. આપણા ફરાળી પરોઠા તૈયાર છે. તેને મેં અત્યારે બટેટાની ચિપ્સની સૂકી ભાજી અને મોરૈયાની ખીર સાથે સર્વ કર્યા છે. સોરી ફ્રેન્ડ્સ, મેં અત્યારે બટેટાની સૂકી ભાજીનો વીડિયો તમારી સાથે શેર નથી કર્યો, એ હું નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. અત્યારે તમે આ મોરૈયાની ખીર અને ફરાળી પરોઠા જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. અને જો મારા વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારામાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું એક નવી જ રેસિપી સાથે, નવી ફરાળી રેસિપી સાથે. ત્યાં.